મારું નામ ભરત, મારું નામ ભરત, મારું નામ ભરત.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાત કરીએ વિડીયોમાં આમ આદમી પાર્ટીની. તો મિત્રો, જ્યારથી તમે જુઓ છો કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે ત્યારથી આમ આદમી પાર્ટી ફૂલ ફોર્મમાં છે. કારણ કે મિત્રો, તેમનું હવે લક્ષ્ય છે કે સમગ્ર દેશની અંદર આમ આદમી પાર્ટીની જે છે સરકાર બનાવી દે છે અને બધી સીટો પર આમ આદમી પાર્ટી જીતે એવા સપના લઈને આમ આદમી પાર્ટી હાલ પૂરજોશમાં કામ કરી રહી છે, એ પણ ખૂબ સારી વાત છે. જ્યારે ગોપાલ ઇટાલિયા પણ લોકોના કામ કરે છે, એ પણ ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, વાત કરવામાં આવે કે એક સીટ જીતવાથી આ લોકો જે છે એ ફૂલ મોજમાં છે. અને જ્યારે વાત કરીએ તો ઈસુદાન ગઢવીની જે સભા ચાલતી હતી એમાં આ વિડીયોમાં તમે જોયું કે જે રીતે યુવકે દિલ્હી વિશેનો ભ્રષ્ટાચારમાં જે સવાલ પૂછી લીધો. જ્યારે વાત કરતા હતા ઈસુદાન ગઢવી કે જે છે ગુજરાતમાં સિટીમાં પાણી ભરાઈ જાય છે અને પાણીના લીધે આજે છે બધા લોકોને તકલીફો થાય છે, ભાજપનો ભ્રષ્ટાચાર થઈ ગયો છે અને પાણીના લીધે લોકો હેરાન થઈ ગયા છે. આ બધી વાતો જ્યારે ઈસુદાન ગઢવી કરતા હતા ત્યારે યુવકે સામો સવાલ પૂછી લીધો કે તમારે દિલ્હીમાં નદીનું પાણી ઘૂસી ગયું ત્યારે તમારી સરકાર અને તમારા નેતાઓ ક્યાં સૂઈ ગયા હતા? આ બાબતનો સવાલ કરતા આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યકરો આ ભાઈ પાસેથી માઇક છીનવવાનો પ્રયાસ કર્યો છે. જ્યારે માઇક ન આપતા આ ભાઈને એક બાજુમાં ઉભેલા કાર્યકર્તાએ ફડાકો પણ મારી દીધો છે અને મોટી બબાલ થઈ જાય એવું વાતાવરણ ઊભું થયું છે. ત્યારે યુવક મિત્રો ફરીથી માર ખાનારો જે યુવક છે એ રોષે ભરાણો છે અને આકરાપણે તે આમ આદમી પાર્ટી પર જે છે આક્ષેપો લગાવી રહ્યો છે. જે બાબતમાં મિત્રો હવે એનું પરિણામ શું આવે છે એ જોવાનું છે, જેની ચર્ચા આપણે આગળના વિડીયોમાં પણ કરીશું. તો મિત્રો, આ બાબતમાં જે આ વ્યક્તિ સાથે થયું છે, આ યુવકને જે ફડાકો મારે તેને લઈને તમારું શું માનવું છે કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. અને આવા જ અપડેટ અને વિડીયો માટે આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક અને શેર પણ કરી દેજો, જેથી લોકો સુધી સાચા સમાચાર પહોંચી શકે. મિત્રો, ફરીથી મળીએ છે નેક્સ્ટ વિડીયો.